હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ચોખાના પાણીના ફાયદા. આજે આપણે કોઈ રેસિપી બનાવવાના નથી, પરંતુ આપણા રસોડામાં રહેલા ચોખામાંથી આપણે અનેક ગણા ફાયદા થતા હોય છે. આ ચોખાના પાણીમાં વિટામિન એ, ડી અને ઈ રહેલા હોય છે, જે આપણી ચામડી અને વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ ચોખાનું પાણી કેવી રીતે બનાવવું અને તેનો કઈ રીતે ઉપયોગ કરવો તે આજે આ વિડીયોમાં હું તમારી સાથે શેર કરીશ. સૌ પહેલાં એક વાસણમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલા ચોખા લઈ લેશું. ચોખા આ રીતે અનપોલિશ હોય તેવા જ ચોખાનો ઉપયોગ કરવાનો, દિવેલ દીધેલ ચોખાનો ઉપયોગ અહીં નહીં કરવાનો. ચોખા તમે કોઈ પણ પ્રકારના લઈ શકો છો. હવે ચોખાને બે પાણીથી ધોઈ અને આપણે સાફ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રેમેડી તમે વીસ દિવસ સુધી લગાતાર ટ્રાય કરશો એટલે તમને ચોક્કસથી રિઝલ્ટ સારું જ મળશે. બજારના કેમિકલવાળા પ્રોડક્ટથી આપને ઘણા બધા સાઈડ ઇફેક્ટ થતા હોય છે. આ રેમેડીથી તમને સો ટકા કોઈ પણ સાઈડ ઇફેક્ટ નહીં થાય, ફાયદો જ થશે. બે પાણીથી ચોખાને આ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. ફરી પાછું આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું અને તેને ઢાંકણ ઢાંકી અને આખી રાત માટે રહેવા દેશું. તમારી પાસે વધારે સમય ન હોય તો તમે ત્રણથી ચાર કલાક માટે પણ પલાળી શકો છો. બીજા દિવસે ઢાંકણ ખોલી અને આપણે ચોખાને જોઈ લેશું તો ચોખા આ રીતે એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને ચોખાનું પાણી આ રીતે વ્હાઈટ થઈ ગયું છે. હવે ગળણીની મદદથી આપણે પાણીને ગાળી લેશું. આ પાણીનો આપણે ગાળીને જ ઉપયોગ કરવાનો છે. તો એક વાટકામાં બધું જ પાણી આપણે ગાળી લેશું. આ પાણી પીવાથી પાચન ક્રિયામાં ખૂબ જ સુધારો થાય છે અને આ પાણીને આપણે વાળ અને ફેસ પર કઈ રીતે અપ્લાય કરવું તે પણ હું તમને આગળ જણાવીશ. તો તમારી પાસે કોઈ પણ પ્લાસ્ટિક અથવા કાચની બોટલ હોય તેમાં આ પાણીને ભરી લેવાનું. આ પાણીને તમે સ્ટોર કરી અને ફ્રીજમાં છથી સાત દિવસ સુધી પણ રાખી શકો છો. એકવાર બનાવી અને પાંચ છ દિવસ સુધી તમે ફ્રીજમાં રાખી શકો છો. હવે તેનું ઢાંકણ ઢાંકી અને તેને આ રીતે સ્પ્રે બોટલમાં ભરી લેશું. ફેસ પર આ રીતે સ્પ્રે બોટલથી સ્પ્રે કરી લેવાનું. આ તમે રાતે સૂતી વખતે પણ કરી શકો છો. રાતે સૂતા પહેલાં આ રીતે આખા મોઢામાં સ્પ્રે બોટલથી સ્પ્રે કરી અને તમારે સૂઈ જવાનું. સવારે ઉઠી અને ફેસવોશ કરી લેવાનું. આમાં કોઈ પણ જાતનું તમને નુકસાન નહીં થાય. માથામાં પણ આ જ રીતે અપ્લાય કરવાનું છે. માથું ધોતા પહેલાં ત્રીસ મિનિટ પહેલાં સ્પ્રે બોટલથી આખા માથામાં સ્પ્રે કરી લેવાનું. તમારે રાતે સૂતી સમયે પણ કરી શકાય છે. વાળના મૂળ સુધી બધા જ વાળમાં સ્પ્રે બોટલથી સ્પ્રે કરી લેવાનું અને સવારે ઉઠીને તમારે માથું ધોઈ લેવાનું. આ પાણીનો ઉપયોગ કરશો એટલે વાળ એકદમ સરસ સિલ્કી થઈ જશે. વીસ દિવસ સુધી તમે આ રેમેડીનો ઉપયોગ કરશો એટલે તમને રિઝલ્ટ તરત જ સામે દેખાશે. હવે આ બોટલને આપણે ફ્રીજમાં પાંચથી છ દિવસ સુધી રાખી દેશું. આ ચોખાને પણ આપણે ફેંકવાના નથી. આ ચોખાને એક મિક્સર જારમાં ઉમેરી અને તેની એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. આ પણ ખૂબ જ ઉપયોગી છે. તો એક મિક્સર જાર લઈ લેશું. જે નાનું ચટણીનું મિક્સર જાર હોય તે જ લેવાનું છે. તેમાં ચોખા એકદમ સરસ ફાઇન પીસાઈ જાય છે. ઢાંકણ ઢાંકી અને એકદમ ફાઇન પીસી લેવાના. ચોખા પીસવામાં તમે બેથી ત્રણ ચમચી જેટલું દૂધ અથવા ગુલાબજળનો ઉપયોગ કરી શકો છો.
હવે આપણી એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તેને આપણે હાથની મદદથી જ અપ્લાય કરવાની છે. હાથમાં થોડી થોડી પેસ્ટ લેતું જવાનું અને આ રીતે હળવા હાથે માલિશ કરી લેવાની. મોઢા પર પણ આ જ રીતે લગાવવાની છે. નાહતા પહેલાં મોઢા પર આ રીતે પંદર મિનિટ અગાઉ લગાવી દેવાની. બે મિનિટ સુધી આ રીતે આખા મોઢામાં હળવા હાથે માલિશ કરી લેવાની. તમે તેને હાથ પર પણ લગાવી શકો છો અને ગરદન પણ પર લગાવી શકો છો. આ રેમેડીને તમે પંદર દિવસ સુધી આ રીતે અપ્લાય કરશો ને તો તડકામાં જો તમારી સ્કિન પર કોઈ પણ જાતના કાળા ડાઘ પડેલા હશે ને એ પણ દૂર થઈ જશે અને આપણી ચામડી એકદમ સરસ મુલાયમ થઈ જાય છે. આ રેમેડીને મેં મારા ખુદ પર ટ્રાય કરેલી છે ફ્રેન્ડ્સ, મને ખૂબ જ સરસ રિઝલ્ટ મળેલું છે. તો તમે આ રેમેડીને ક્યારે ટ્રાય કરો છો તે પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આમાં કોઈ પણ જાતનું નુકસાન નથી અને કોઈ પણ જાતનો ખર્ચો પણ નથી. તો આ રીતે આખા હાથ અને આખા મોઢામાં આપણે માલિશ કરી લેવાની છે અને દસથી પંદર મિનિટ તેને સૂકવવા રાખી દેશું અને આ પેસ્ટને પણ ફ્રીજમાં ચારથી પાંચ દિવસ સ્ટોર કરીને રાખી શકાય છે.